રિબિન કટ કરીને આ કાર્યક્રમને અત્યારે આપ ખુલ્લો મૂકી રહ્યા છે. એક વખત જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ. આપના જ બાળકો આપણી જ સોસાયટીની અંદર આવેલા આગેવાનો. Ready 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 ready. Bharat માતા કી વંદે વંદે. બેસી જાઓ. જો તમારા ઘરમાં મોટી ઉંમરના જે પણ વડીલ હોય, બા હોય તો બા, બાપા હોય તો બાપા, પપ્પા હોય તો પપ્પા, મમ્મી હોય તો મમ્મી. ચાલો બાવણું પકડીને બધા તેડી આવો. હાલો, આ ગેમ તમારે એની હારે રમવાની છે. બોલે હાલો, હાથ ઊંચો થયો, હાથ ઊંચો થયો. આ બાજુ જો વડીલોનો, વડીલોનો પેલા પાંચ છોકરાને આપણે કાઢવાના છે, પેલા પાંચ. હવે એક કામ કરો, વડીલો બધા સામે, છોકરાઓ બધા અહીંયા. સ્ટાર્ટ. ચમચીને લીંબુ ન્યા જ ગોઠવવાનું છે. હાલો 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 હાલો. વાહ, ના ના, પાછા પાછા પડે ઈ પાછા, પડે ઈ પાછા, પડે ઈ પાછા. એ પેલા ચારે ચાર બેન, પેલા ચારે ચાર બેન.
અને એમાં પણ જય ગણેશ ગુજરાતમાં સૌથી મોટું વિશાળ નેટવર્ક ધરાવનાર અને તમારા ઘરની એકદમ નજીક સીએનજી પેટ્રોલ પંપની સામે મારુતિ શોરૂમની બાજુમાં મહેન્દ્રનગર હળવદ હાઈવે, અમે એકદમ તમારી નજીક આવ્યા છીએ અને special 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 scheme.
Start. ગલતી સે મિસ્ટેક. આહા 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 હા, ये બાત બાહુબલી. ત્યાંથી પહેરી લે તું, ત્યાંથી પહેરી લે, પાછું પાછું ન વળતું ભાઈ. આ હવાર લગીને હાલશે નકર ભાઈ. રેડી ભાઈ પણ ભાઈ, વાહ વાહ વાહ, એ બાત જોરદાર તાળીઓ એ છોકરા માટે થઈ જવી જોઈએ. આઈ એમ હાયલું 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 હાયલું, પોગાડો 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 પોગાડો. એમ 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 એમ. આ હા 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 હા, કાકડી ફૂટી ગઈ, કાકડી ફૂટી ગઈ. હાથેથી હાથેથી પોગાડો. રેડી રેડી, આવી ગયા આવી ગયા વડીલ, આવી ગયા આવી ગયા આવી ગયા.
રામાયણ અને મહાભારત આ બે વસ્તુ ઉપરથી આપણને શું શીખવા મળે છે? તો કે રામાયણ ઉપરથી આપણને એવું શીખવા મળે છે કે ત્યાગ આપવો પડે કોઈ પણ કાર્ય કરવા માટે. રામે 14 વર્ષનો વનવાસ કર્યો ને ત્યારે શ્રી રામ બન્યા હતા. મહાભારતમાંથી શું શીખવા મળે છે? તો કે આપણું ન હોવા છતાં, આપણા હકનું ન હોવા છતાં જ્યારે લેવાનો પ્રયત્ન કરીએ ને ત્યારે મહાભારતની રચના થાય છે.
હાલો, હાયલું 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 હાયલું, મેળે આવે. થોડું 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 થોડું.
હાલો, બરાબર છે, બરાબર છે. નહીં, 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 નહીં. આ ભાઈબંધના કાગળ, તારું કાગળ. ઓય, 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 ઓય. આટલું બધું સેટું મૂકો હો. Ready, ready, start. નખરે વાલી.
પાગલ કરતે તુજે મોરની सी ચાલ.
એટલે એક કાર્ડ લઈને તમે ઘરના ચાર સભ્યોનું આખે આખું એક વર્ષ માટેનું તમે એમનું લાઈફનું કહો તો ભલે, રેસ્ટોરન્ટ માટે, છોકરાઓને રેસ્ટોરન્ટ માટે અને તમારે ખરીદી માટે નાની મોટી ડિસ્કાઉન્ટ મળતી જ રહેતી હોય. આવા અત્યારે આપણે ડિસ્કાઉન્ટનું જોઈએ તો એક કાર્ડ ઉપર 50,000થી વધારે ડિસ્કાઉન્ટ મળતા હોય છે.
છોકરાઓ, મજા આવે છે? સાચું કાન?